નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે આમ તો માન્ય વડાપ્રધાન અને કોંગ્રેસના અધ્યક્ષ તથા રાજ્યસભામાં વિપક્ષના નેતા મલ્લિકાર્જુન ખડગે લોકસભાની ચૂંટણી કઈ બેઠક પરથી લડશે એની આપણે વાત કરવાના છીએ, પરંતુ આજે સમાચારો ખૂબ છે એટલે થોડીક ઝલક પણ આપણે લઈ લેવી જોઈએ. આજે અમદાવાદનો જન્મદિવસ છે અને અહેમદ શાહ બાદશાહે અમદાવાદ વસાવ્યું અને યુનેસ્કોએ એને હેરિટેજનો હોદ્દો આપીને કરોડો રૂપિયા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને આપવાનું નક્કી કર્યું, એટલે હવે પેલું કર્ણાવતીનું સુરસુર્યું થઈ ગયું. અને આમે અમદાવાદનું મૂળ નામ એ તો આશાવલ હતું, આશા ભીલનું અમદાવાદ, પરંતુ સંઘ પરિવારમાં ભારતીય જનતા પાર્ટીમાં કર્ણાવતી, કર્ણદેવ, રાજા કર્ણદેવ જે આશા ભીલને હરાવીને જેણે કબજે કરેલું આ એ કર્ણદેવને નામે કર્ણાવતી કરવાનો એમનો આગ્રહ હતો. એ જ મુદ્દા ઉપર મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ભારતીય જનતા પાર્ટી સત્તામાં આવી હતી, રાજ્યમાં પણ રાજ્ય સરકાર પણ ભારતીય જનતા પાર્ટીની હતી, દિલ્હીમાં પણ અટલ બિહારી વાજપેયીની સરકાર હતી, એટલે કે ભારતીય જનતા પાર્ટીની સરકાર હતી. અને છતાં કર્ણાવતીનો જે પ્રસ્તાવ દિલ્હી ગયો એને પાછો ફેંકી દીધો હતો, કારણ કે એનું મૂળ નામ, આ શહેરનું મૂળ નામ એ કર્ણાવતી નહીં પણ આશાવલ છે. અને અમે વચ્ચે એક એપિસોડમાં સંઘ પરિવારના જ એક પબ્લિકેશનમાં એનું નામ આશાવલ હોવાનું અમે બતાવ્યું હતું. આશા ભીલનું આશાવલ, એટલે જે લોકોને આદિવાસીઓ ગમતા નથી, કદાચ આશા ભીલ ગમતા નથી, એમને કર્ણાવતી નામ કરવું છે એ બહુ સ્પષ્ટ છે. આજે બીજા સમાચારો પણ ખૂબ મહત્વના છે. ચૈતર વસાવા માટે સારા સમાચાર એ છે કે અહેમદ પટેલના દીકરી મુમતાજ પટેલે હાઈકમાન્ડ જે કહેશે એ પ્રમાણે કરવા માટે અને ચૈતર વસાવાનો પ્રચાર કરવા માટેની પણ તૈયારી કરી લીધી છે. મને લાગે છે કે કોંગ્રેસમાંથી એમણે ફારેગ થવું પડે એના કરતા ચૈતર વસાવાની સાથે જ્યારે કોંગ્રેસનું જોડાણ થયું છે, આમ આદમી અને કોંગ્રેસનું જોડાણ થયું છે, એટલે અહેમદ પટેલના સંતાનોને માટે એ બાબત બહુ સ્પષ્ટ થઈ ગઈ છે કે ભરૂચની બેઠક ઉપર આમ આદમી પાર્ટીના ચૈતર વસાવા જ ચૂંટણી લડશે અને ભારતીય જનતા પાર્ટી જે ખેલ કરવા હોય એ કરે અને ભારતીય જનતા પાર્ટીનો જે ઉમેદવાર આવે એની સામે ચૈતરે લડવાનું છે. રાહુલ ગાંધીની જે ભારત જોડો ન્યાય યાત્રા છે, એ ન્યાય યાત્રા એ ઇન્ડિયા બ્લોકને મજબૂત કરતી આગળ વધી રહી છે અને એને કારણે ભારતીય જનતા પાર્ટી અને એનડીએમાં જરા ચિંતાની લહેર છે. છતાં એમણે કોંગ્રેસના ભ્રષ્ટ નેતાઓ અને કોંગ્રેસના સંસદ સભ્યો એમને પોતાની જોડે લેવાની જે આખી એક ઝુંબેશ ચલાવી રહ્યા છે, ભરતી મેળા કરી રહ્યા છે, એ ભરતી મેળામાં કોઈ ઓટ આવી નથી. મને લાગે છે કે એક તબક્કો એવો આવશે જે લાલકૃષ્ણ આડવાણીજીએ કહ્યું હતું, જેમને માર્ગદર્શક મંડળમાં મૂકી દેવામાં આવ્યા છે, એ લાલકૃષ્ણ આડવાણીએ કહ્યું હતું કે ભારતીય જનતા પાર્ટીનું કોંગ્રેસીકરણ થઈ રહ્યું છે અને નરેન્દ્ર મોદી અને અમિત શાહની ભારતીય જનતા પાર્ટી યેન કેન સત્તા પ્રાપ્તિ માટે કોંગ્રેસ યુક્ત થઈ ગઈ છે. આજે ઝારખંડના મધુ કોડાના શ્રીમતીજી ગીતા કોડા, જે કોંગ્રેસના સંસદ સભ્ય છે, એમને ભારતીય જનતા પાર્ટીમાં સામેલ કરી દીધા. આ મધુ કોડા એ અપક્ષ હતા ત્યારે એ મુખ્યમંત્રી બન્યા હતા અને એમના ભ્રષ્ટાચાર પ્રકરણોને કારણે એમણે જેલવાસ પણ ભોગવ્યો હતો અને એમના શ્રીમતીજી ગીતા કોડા એ કોંગ્રેસના સંસદ સભ્ય હતા અને ઘણા વખતથી એવી ચર્ચા હતી, જ્યારે ત્યાં આગળ સત્તા પલટો થવાનો હતો અથવા તો હેમંત સોરેનને જેલમાં નાખ્યા ત્યારે પણ ચર્ચા હતી કે ગીતા કોડા એ ભારતીય જનતા પાર્ટીમાં જોડાશે, મધુ કોડા ભારતીય જનતા પાર્ટીમાં જોડાશે અને ભારતીય જનતા પાર્ટીમાં જે ભ્રષ્ટ કોંગ્રેસીઓ જોડાય એની સામે નરેન્દ્ર મોદીને કોઈ વાંધો નથી. ભ્રષ્ટાચાર એ શિષ્ટાચાર બની ગયો છે, કારણ કે કોંગ્રેસીઓની ભરતી એ એમના માટે બહુ જ પારસમણી સ્પર્શાવી દેવાની વાત છે. અને કેટલા નામ આપણે લઈ શકીએ, પરંતુ આજે એને માટે આ એપિસોડમાં સમય નથી. આપણા રાજકોટના સપૂત અને બહુ જ જાણીતા ગાયક એવા આપણા પંકજ ઉધાસ, મનહર ઉધાસના નાના ભાઈ એ 72 વર્ષની વયે લાંબી બીમારી પછી એ આજે ઈશ્વરને પ્યારા થઈ ગયા છે. અમે સાંગલીમાં જ્યારે શરદ પવારને વસંતદાદા પાટીલે જે મેળાવો યોજીને ત્યાં પાછો કોંગ્રેસમાં પ્રવેશ આપ્યો હતો, ત્યારે એ કવર કરવા ગયા હતા, ત્યારે ત્યાંના એક સભાગૃહમાં પંકજ ઉધાસની ચિઠ્ઠી આઈ હૈ એ ગઝલ એ લાઈવ અમે એ વખતે માણી હતી. એનું સ્મરણ પણ અમને આજે થઈ રહ્યું છે અને પંકજ ઉધાસના યોગદાનને પણ આપણે બિરદાવીએ છીએ. મનહર ઉધાસ સાથે તો અમને વ્યક્તિગત સંબંધ ઘણો રહ્યો છે. આજે બીજા પણ એક બહુ જ મહત્વના સમાચાર એ છે કે મરાઠા અનામત આંદોલન ચલાવી રહેલા જે મહારાષ્ટ્રના મનોજ જરાંગે, જેને કારણે સરકારે, હું પેલો શબ્દ પ્રયોગ હવે નહીં કરું, જખમારીને શબ્દ પ્રયોગ કરવાની જરૂર નથી, પરંતુ આ મનોજ જરાંગેના ઉપવાસને કારણે, એમના આગ્રહને કારણે રાજ્ય સરકારે ઝૂકવું પડ્યું હતું અને એણે મરાઠા અનામત અંગે એ એમની માગણીને માન્ય રાખવી પડી છે. અદાલતોમાં એ ઘણી વખતે ફગાવી દેવામાં આવે છે, એટલે આ વખતે પણ એનું શું થશે એ ખબર નથી, પરંતુ આ મનોજ જરાંગે અને એમના જે મરાઠા અનામત આંદોલનના જે સાથીઓ છે એમની સામે ઇલીગલ પ્રોટેસ્ટ, ગેરકાયદે વિરોધ ઝુંબેશ ચલાવવા બદલના ખટલાઓ દાખલ કરી દેવામાં આવ્યા છે. જે રીતે ખેડૂત આંદોલનને કચડવાની કોશિશ કરી હતી, એ જ રીતે અહીંયા પણ આ મરાઠા આંદોલનને કચડવાની કોશિશ એ રાજ્ય સરકાર, અને પાછી કેવી રાજ્ય સરકાર, જેનો એક મરાઠા મુખ્યમંત્રી છે એકનાથ શિંદે, એના તરફથી આ પ્રકારના પગલા લેવાઈ રહ્યા છે. કારણ મનોજ જરાંગે એમ કહ્યું હતું કે દેવેન્દ્ર ફડણવીસ, ભારતીય જનતા પાર્ટીના નેતા અને નાયબ મુખ્યમંત્રી, એ મને મરાવી નાખવાની કોન્સ્પિરસી કરી રહ્યા છે અને મુખ્યમંત્રી શિંદેએ પણ મનોજ જરાંગેને માઇન્ડ your language એમ કહીને તમે છે ને તમારો બોલવાના ઉચ્ચારણોમાં તમે વિવેક જાળવો એવી એમને સૂચના આપી હતી. અને ફડણવીસની પોલીસે અત્યારે એમની સામે, જરાંગે અને બીજાઓની સામે ખટલાઓ દાખલ કરી દીધા છે. મેં વધુ એક સમાચારની વાત પણ મારે કરવી પડે અને પછી આપણે પેલા મુદ્દા ઉપર આવી જઈએ છીએ કે જે મુદ્દામાં માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને કોંગ્રેસના અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે ક્યાંથી લોકસભાની ચૂંટણી લડશે એના વિશે જે ચર્ચા ચાલી રહી છે એની આપણે વાત કરીશું. રાહુલ ગાંધી એ કેમ્બ્રિજમાં, એટલે કે એમની જ્યાં જે યુનિવર્સિટીમાંથી એમણે એમફિલ કર્યું અને જે યુનિવર્સિટી એમના માટે ગૌરવ અનુભવે છે, ડોક્ટર સુબ્રમણ્યમ સ્વામીએ એમ કહેલું કે આ તો બોગસ ડિગ્રી છે, ત્યારે કેમ્બ્રિજ યુનિવર્સિટીએ સામેથી એ પત્ર પણ ઇસ્યુ કર્યો હતો, ખુલાસો કર્યો હતો કે ના, રાહુલ ગાંધી અમારે ત્યાં ભણ્યા છે, એમફિલ અમારે ત્યાંથી કર્યું છે અને તેજસ્વી વિદ્યાર્થી હતા અને એમને વારંવાર ત્યાં આગળ બિઝનેસ સ્કૂલમાં એમને વ્યાખ્યાનો આપવા માટે પણ બોલાવવામાં આવે છે. એટલે એ એમની જ્યારે ન્યાય યાત્રા ચાલી રહી છે એમાં થોડો વિરામ લઈને 27 અને 28 ફેબ્રુઆરીએ એ કેમ્બ્રિજ યુનિવર્સિટીમાં વ્યાખ્યાન આપવા માટે જઈ રહ્યા છે. એ પહેલા ઇન્ડિયા અલાયન્સ, ઇન્ડિયા બ્લોક એને વધુ મજબૂતી બક્ષીને, તમને ખબર છે કે ઉત્તર પ્રદેશમાં સમાજવાદી પાર્ટીના અખિલેશ યાદવ એ એમની ન્યાયયાત્રામાં જોડાયા અને એ ન્યાયયાત્રા રાજસ્થાનમાં જ્યારે પ્રવેશી ત્યારે પણ એમને ભવ્ય પ્રતિસાદ મળી રહ્યો છે, એ આપણે બધા જોઈ રહ્યા છીએ. ગોદી મીડિયામાં એના અહેવાલો આવતા નથી, પરંતુ સોશિયલ મીડિયામાં અને રાહુલ ગાંધીની યુટ્યુબ પર અથવા તો કોંગ્રેસની યુટ્યુબ પર તમે જો એના કાર્યક્રમો જુઓ તો તમને છે ને તમે ચોંકી જાઓ એટલી હદે જન સૈલાબ ઉમટી રહ્યો છે. હવે આપણે છે ને જે વાત કરવાની છે એ દિલ્હીમાં જે ચર્ચાઓ ચાલી અને મુકુલ વાસનિક જે કોંગ્રેસના નેતા છે એમણે જે બ્રીફિંગ કર્યું છે એમાંથી જે કોંગ્રેસના અધ્યક્ષ એ ક્યાંથી ચૂંટણી લડશે એના સંદર્ભમાં જે ચર્ચા શરૂ થઈ ગઈ છે એ ચર્ચાનો આપણે ઉલ્લેખ કરીશું અને માન્ય વડાપ્રધાન વિશે પણ આપણે વાત કરવાના છીએ. માન્ય વડાપ્રધાન કદાચ બે બેઠકો ઉપરથી ચૂંટણી લડે અને મલ્લિકાર્જુન ખડગે પણ કદાચ બે જ બેઠકો ઉપરથી ચૂંટણી લડે એવી પણ શક્યતા છે, એને નકારી શકાય નહીં. પરંતુ મલ્લિકાર્જુન ખડગે એ ઉત્તર પ્રદેશની બિજનોર બેઠક ઉપરથી લોકસભાની ચૂંટણી લડે અને એમની મૂળ જે કોન્સ્ટિટ્યુઅન્સી છે, ગઈ વખતે એ બેઠક ઉપરથી એ હારી ગયા હતા, એ ગુલબર્ગા, એ બેઠક ઉપરથી પણ એ ચૂંટણી લડી શકે છે. એટલે કે કર્ણાટકની ગુલબર્ગા અને ઉત્તર પ્રદેશની બિજનોર બેઠક ઉપરથી મલ્લિકાર્જુન ખડગે એ કોંગ્રેસના જ નહીં પણ ઇન્ડિયા બ્લોકના સંયુક્ત ઉમેદવાર તરીકે ચૂંટણી લડી શકે છે. તમને ખબર હશે કે બહુજન સમાજ પાર્ટી એના જે સુપ્રીમો છે માયાવતી, એમની જે દલિત વોટ બેંક છે એ દલિત વોટ બેંક એ હવે વિખરાઈ રહી છે અને સમાજવાદી પાર્ટી અને કોંગ્રેસનું જોડાણ થવાને કારણે ઉત્તર પ્રદેશમાં મુસ્લિમ અને દલિત એ કોંગ્રેસ અને સમાજવાદી પાર્ટી તરફ વળી રહ્યા છે એવા સંકેતો બહુ સ્પષ્ટ છે. અને બિજનોરની બેઠક એવી છે કે જ્યાં 50% મુસ્લિમો છે, મુસ્લિમ મતદારો છે અને 21% દલિત મતદારો છે. અને ઉત્તર પ્રદેશમાં આ જે બહુજન સમાજ પાર્ટીનો જે દલિતો ઉપરની જે મક્તેદારી છે એને તોડવા માટે ખડગે, જે પોતે પણ એક દલિત નેતા છે, એ ત્યાંથી ચૂંટણી લડે તો એની અસર આખા ઉત્તર પ્રદેશમાં પડી શકે એમ છે. ગુલબર્ગામાંથી પણ એ ચૂંટણી લડી શકે એમ છે. અને બીજી વાત કે ચંદ્રશેખર રાવણ એ પણ સમાજવાદી પાર્ટીની સાથે જોડાણ કરીને ઉત્તર પ્રદેશમાંથી ઇન્ડિયા અલાયન્સની સાથે રહીને એ ચૂંટણી લડે એવી પણ શક્યતા છે. ચંદ્રશેખર રાવણ એમનું પણ દલિત વોટ બેંક ઉપરનું વર્ચસ્વ ઘણું બધું છે. એટલે અને બીજું કે ઉત્તર પ્રદેશમાં જે સમીકરણો બદલાઈ રહ્યા છે, રાજકીય સમીકરણો, એ હવે ભારતીય જનતા પાર્ટીને ચિંતા ઉપજાવે એવા છે. અને ખાસ કરીને રાહુલ ગાંધીની જે ન્યાય યાત્રા ચાલી, આખા ઉત્તર પ્રદેશમાંથી પસાર થઈ, એને રોકવાની, એને તોડવાની, એને અવરોધવાની કોશિશ એ યોગી સરકાર તરફથી ન થઈ એના સંકેતો બે મળે છે. એક કે લોકસભાની ચૂંટણી આવે છે ત્યારે કોઈ ટકરાવ, લો એન્ડ ઓર્ડરની સ્થિતિ ખરાબ થાય એવો ન થાય, એ પણ એક મુદ્દો હતો. અને બીજો, યોગી આદિત્યનાથ જે ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી છે એ આમે ખેડૂત આંદોલનથી જરાક ત્રસ્ત છે અને સાથે સાથે અમિત શાહ ગૃહમંત્રી જે છે એમની સાથે એમનું ટ્યુનિંગ નથી, એ બંને વચ્ચેની સ્પર્ધા છે. કારણ કે યોગી આદિત્યનાથ એ નરેન્દ્ર મોદીના અનુગામી તરીકે ચર્ચામાં છે અને યોગી આદિત્યનાથને જો લોકસભાની આ ચૂંટણી નરેન્દ્ર મોદી જીતી જાય, ભારતીય જનતા પાર્ટી જીતી જાય, એનડીએ જીતી જાય અને નરેન્દ્ર મોદી ત્રીજી વખત વડાપ્રધાન બને તો ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી તરીકે યોગી આદિત્યનાથને દૂર કરવાની કોશિશ કરવામાં આવે એવા પૂરેપૂરા સંકેતો મળે છે અને એને માટે અમિત શાહ એ વધુ સક્રિય હોય એવું પણ લાગે છે. એટલે આ જે રાહુલ ગાંધીની જે ન્યાય યાત્રા ત્યાંથી પસાર થઈ એને રોકવાની કોઈ કોશિશ કરવામાં આવી નથી અને રાજસ્થાનમાં પણ એને રોકવાની કોઈ કોશિશ કરવામાં આવશે એવું લાગતું નથી. એ બાંસવાડાથી પછી રાજસ્થાનથી, મધ્યપ્રદેશમાંથી વાયા રાજસ્થાન થઈને ગુજરાતમાં પ્રવેશવાના છે અને ગુજરાતમાંથી પછી એ મુંબઈ તરફ પ્રયાણ કરશે. એ આ પદયાત્રાને ગુજરાતમાં કેટલો પ્રતિસાદ મળે છે એના તરફ પણ આપણે નજર રાખીશું. સાથે જ માનનીય વડાપ્રધાન વારાણસીથી તો ચૂંટણી લડશે એ વાત તો બહુ સ્પષ્ટ છે, પરંતુ દક્ષિણમાં એમણે પગદંડો જમાવવો છે, કારણ કે ઉત્તર ભારતમાં એમની બેઠકો ઘટે એવી શક્યતા છે, હિન્દી બેલ્ટમાં, જેને કાઉ બેલ્ટ પણ કહેવામાં આવે છે. એટલે દક્ષિણ ભારતમાંથી એ ચૂંટણી લડે અને કન્યાકુમારી એ ભારતીય જનતા પાર્ટીની બેઠક રહી છે. ગઈ વખતે ભારતીય જનતા પાર્ટી એ બેઠક ઉપર હારી ગઈ હતી, પરંતુ આ વખતે માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી એ દક્ષિણ ભારતમાં અને ખાસ કરીને તમિલનાડુની કન્યાકુમારી કે બીજી કોઈ બેઠક ઉપરથી ચૂંટણી લડે તો એની અસર દક્ષિણ ભારતમાં થઈ શકે. એને દક્ષિણ ભારતમાં પણ પેલો શિકાર તો ચાલુ છે, રાજકીય શિકાર. કોંગ્રેસના ધારાસભ્ય, ત્રણ ત્રણ મુદતના ધારાસભ્ય બેનશ્રીને હમણાં જ ભારતીય જનતા પાર્ટીમાં સામેલ કરવામાં આવ્યા છે અને એમને એટલું બધું મહત્વ આપવામાં આવ્યું છે કે એમને આવકારવા માટે દિલ્હીમાં હાઈકમાન્ડે એનો કાર્યક્રમ યોજ્યો હતો. જ્યારે મેં કહ્યું એ ગીતા કોડા, જે મધુ કોડાના શ્રીમતીજી છે, એ કોંગ્રેસના સંસદ સભ્ય હોવા છતાં એમને સ્થાનિક સ્તરે પાર્ટીમાં સામેલ કરાયા છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આજનો એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam એવં તથ્યમ એ સબસ્ક્રાઇબ કરવા માટે દેશ અને વિદેશમાં વસતા તમારા મિત્રો અને સ્વજનોને જરૂર જણાવશો, કારણ કે સાચી વાત, ટકોરાબંધ વાત એ કહેવા માટે અને સાંભળવા માટે આપણે બંધાયેલા છીએ. નમસ્કાર.